વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના મેળાનો આજથી પ્રારંભ રહ્યા ઉપસ્થિત પશુ પ્રદર્શન ગ્રામીણ ઓલિમ્પિક તેમજ સાંસ્કૃતિક વારસાની રમતો મહાનુભાવોના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી આગામી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે આ મેળો લોક સંસ્કૃતિને ઉજાગર કરતો વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો આજે ભાદરવા સૂડ ત્રીજ આજથી વિશ્વ પ્રસિદ્ધ તરણે તરના મેળાનો શુભારંભ થયો છે વિકાસ અધિકારી જિલ્લા પોલીસ અધિક્ષક ની ઉપસ્થિતિમાં મેળાને ખુલ્લો મુકવામાં આવ્યો હતો આજે સવારે મંદિરની અંદર શિવ પૂજા કરીને આ મેળો ખુલ્લો મુક્યો હતો રિપોર્ટર સિકંદર ભટ્ટી સુરેન્દ્રનગર મૂળી રાજપરિવારની એક બહુ જૂની પરંપરા છે કે ત્રિણતેશ્વર મંદિરમાં દર તરનેતર મેળાના પહેલાં દિવસે અહીંયા અમારી પરંપરા મુજબ એક પૂજા થાય છે અને ધજાવિધિ થાય છે અને એ પૂજા અને ધજાવિધિ પછી જે આપણે તરનેતરનો મેળો છે એ એનો પહેલો દિવસનું ઉજવણી ચાલુ થાય છે આ મૂડી એક બહુ જૂનું રાજપરિવાર છે અને જૂના જમાનામાં થાન ચોટીલા મૂડી અને ચોબારી વિસ્તાર જૂના મૂડીના સ્ટેટમાં સામેલ હતું એક જમાનામાં એટલે બહુ જ જૂની અમારી એક અહીંયાની પરંપરા છે અને આ પરંપરા મુજબ અમે દર વર્ષે અહીંયા આની ઉજવણી કરી છે અને આજે પણ આપે જોયું હશે કે અમે પૂજા અને જે ધજાવિધિ છે એ અહીંયા ઠાકોર સાહેબ મૂડીવતી દર વર્ષે અહીંયા થાય છે ખડ પાણીને ખાખરા પાણાનો નહીં પાર વગર દિવે વાળું કરે એ અમારો દેવકો પાંચાળ આ પાંચાળની પવિત્ર ધરામાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર જે તરણેતર આજે તરણેતર નો વિશ્વ વિશ્વવિખ્યાત ભાતીગળ લોકમેળો જેને ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી આજે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે સાથે સાથે પશુ મેળો પણ યોજાયો છે અનેક પ્રકારની ગ્રામીણ ઓલિમ્પિક રમતો પણ અહીંયા રમાવાની છે આ વિસ્તારના લોકો પોતપોતાના અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ મેળાની મજા માણવા માટે સૌ ઉપસ્થિત થયા છે ત્યારે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી અને આ મેળો ખુલ્લો મૂક્યો છે ત્યારે અમારી સાથે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી શામજીભાઈ ચૌહાણ ધ્રાંગધ્રા હળવદના લોકપ્રિય ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને સૌ અધિકારી પદાધિકારી અને આ વિસ્તારના લોકોની પ્રેરક ઉપસ્થિતિની અંદર આજે આ પૂજા અર્ચના સાથે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે